હમારા નેતા કેસા હો?
લડ્ડુ.
લડ્ડુ જૈસા હો. હા, સ્પેશિયલ માણસો બોલાયા છે સિરીઝો કાઢવા માટે. આજે બે મહિના થઈ ગયા નવરાત્રિના પતે. તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આપણા ગુજ્જુ ફેમિલી ચીડિયા ઘરની અંદર. તો જો સવાર સવારની અંદર આપણે તો રોજના રૂટીન પ્રમાણે ઉઠીને મંદિરે જઈને આવીને હવે આપણે બેસી ગયા છે,
નાસ્તો કરો.
નાસ્તો કરો.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં.
અને જો પેલો ગુંડો ત્યાં રમે છે. એ તાર ખાવાનું છે? શું ખાવું છે?
મગનું શાક રોટલી
ભાઈ અમે મગનું શાક રોટલી, એ મગનું શાક રોટલી ખાય છે અને અમે ખાઈએ છીએ દહીં અને ઢેબડું.
લે શાક નહીં ખાવું, મગનું શાક ખાલી હમણાં ના બાપુ. લે શાક લે, મગનું શાક ખવડાવું ને, ખવડાવું.
તો ભાઈ આવી ગયો છે. પહેલાં તો ના પાડતો હતો, પહેલાં તો ના પાડતો હતો કે મગનું શાકમાં નહીં ખાવું, પણ હવે ભાઈ એટલે ખાય છે. તો ચલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી ગાઈઝ અમે લોકો બેસી ગયા છે જમવા માટે. અને જમવાની અંદર જુઓ શું છે જમવામાં, મગનું શાક છે અને રોટલી છે ગરમ ગરમ.
રોટલી.
અને આજે પેલો ભાઈ છે ને હીરો અમારો ઉસ્તાદ, મમ્મી અને અથર્વ ગયા છે એના ફઈના ઘરે, એટલે ઘરમાં એકદમ શાંતિ છે. પણ એક નંબર આ છે, આના કારણે પાછો હમણાં અવાજ થઈ જશે ચાલુ, એટલે શાંતિથી મસ્ત જમી લઈએ પહેલાં.
હકણો રહેતો નહીં મારો.
તો ગાઈઝ મમ્મીને ગયા હતા બેનના ઘરે, તો આવી ગયા છે. જો કેટલા વાગે છે? વાગે છે પોણા સવા ત્રણ, સવા ત્રણ વાગે આવીને ખાવા બેઠા છે. અને આ ભાઈ જુઓ, કીધું હતું ને કે આવશે ત્યાંથી એના નામનું ચાલુ થઈ જશે અમારે બૂમો પાડવાનો. એ શું કરસ તું? આ ક્યાં જઈને આવ્યો તું?
પિયર ઘરે.
તે શું કરે ફિયન કરે? ઘેર નતો અંદર અહીંયા?
ના, કેમ ઘેર રહેવું તો રમે
હા, શું ઊભી રહે?
ઊભી રે. એવું કીધું તું બાનો.
બાનું ઊભું ઊભું કીધું, ઊભી રહેવું કીધું, પછી શું કીધું ફિયાએ બીજું? શું ખાધું ત્યાં ફિયન ઘેર જઈને?
ખબર નહીં.
એવું છે. અને આને જો અમારે લખતો જોર આવે છે. શું કરસ તું આ? તો ગાઈસ જો આને લખ્યું છે આ જ ર ર બધું લખ્યું છે, ઘમર ભમર, અને આ લખવા બેઠી છે આ રીતના. જો
આ ભણાય છે
હવે આ ભણાય છે, આ ભણતર ચડે કે ના ચડે જરા કહેજો મને.
ના જ ચડે મગજમાં. આ રીતનું ભણતર
ચલો તો આપણે છે ને દાઢી કરવાની છે, તો હું જરા મસ્ત મજાની દાઢી કરી લઉં.
દાઢી કરવાની, દાઢી કરવાની.
હા, દાઢી કરી. તો ગાઈઝ ચાનો ટાઈમ થઈ ગયો છે ને, જો મારા જેવું ચા કોણ કોણ પીવે છે મને કહેજો. આ છે મારી ચા અને એના અંદર મેં નાખ્યા છે પાપડ. જે પાપડ આવે ને પાપડ ખાવાના એવા, આ પાપડ છે ને મેં તોડી તોડીને આમાં નાખ્યા છે. તો કોને આ રીતના ચા ભાવે છે જરા મને કહેજો. હા ના પડી ગયું નીચે ભાઈ કોક કે છે. આ ચોખાના પાપડ છે, બરાબર છે.
ચા પીતાય નહીં આવડતી. કેટલી ઢોરો છો ચા, ખબર પડે? પોતું માર દેજો.
ભાઈ આ ભાઈ જાતે ખાવાનું બનાવે છે, બનાવી દીધું એને.
ચાલો રોટલી.
પહેલાં બનાવી એને ઓછી પડી, ખાઈ લીધી ખરી પણ ઓછી પડી, પછી એને બીજી બનાવી.
બે ડીશ ખા મળી.
ત્રણ ડીશ મળે પણ બે ડીશ મળે.
અને એથી ઓછી એથી ઓછી ક્યાં બેટા? આ નાસ્તો એટલે નાસ્તો મારી સોરી, એક ડીશ ખાઓ કે બે ડીશ ખાઓ,
નાસ્તો કોને કહેવાય? ખાવાનું ભરપેટ મળે એને નાસ્તો જ કહેવાય. મમ્મી
બધું આજે ખાવાનું નહીં. અત્યારે ચાલે પગે પછી તાણે પછી એક જ રોટલી ખાવાની.
હજુ તો આઠ વાગે ખાવું, આઠ વાગે ખાવાનું. હજુ પાંચ વાગે, ત્રણ કલાકમાં જ પેટ ખાલી.
તાર શરીર જો કેવું થતું જાય છે,
આ ખાધું તો દેખાતું નહીં જોય,
ખેક મેકલી થતું જાય છે, બળતરો જ છે રહ્યા.
બળદ જેવો છે. કાવ્યન જેમ.
ફૂડ ફૂલી જઈએ એટલે બીજા નહીં કહેવાનું એ તારી અંદર હવા જ ભરી ગઈ. બળતરી તો આપણા ગામમાં કોના તો
જે બળદ હોય ને પાતળું હોય.
તારામાં હવા ભરી.
તો ભાઈ આમ ચમચી વડે લઈને અને આમ ખાવાનું એટલે બહુ મસ્તી લાગે. કોઈ ના ખાધું ને તો ખાઈ જજો.
ભાવતું હશે આવું? કેવું લાગે?
ગળ્યું ગળ્યું લાગે.
ચાન ખીચડી, ચાન પાપડ,
શું જોવો રુદ્રાક્ષ છે
ચાંદ ખીચડી કોઈ નહીં ખાધી.
એ? શું જોવો રુદ્રાક્ષ તો?
ઉકરાઈ સર.
પપ્પાએ ખાધેલી.
એટલે હું શીખવાડો છે રે ફુકરા ઇન્સાન. તો ગાઈઝ હમણાં સિરીઝો કાઢવાનું મુહૂર્ત હવે આવ્યું છે, એટલે સ્પેશિયલ માણસો બોલાયા છે સિરીઝો કાઢવા માટે. આજે બે મહિના થઈ ગયા નવરાત્રિના પતે. બે મહિના થયા તો બે મહિના ક્યાંથી બે મહિના થયા? તો ભાઈ બે મહિના ઉપર થઈ ગયું છે અને હવે અમને મેર આવ્યો છે. તો આજે આ બધી સિરીઝો કાઢી નાખવાની, નકા પાછળ પ્રમુખ સાહેબ ઊભા રહે ને આપણી વાટ લગાવશે. તો ચલો બધી સિરીઝો કાઢી નાખીએ આજે લગાવેલી. તો ગાઈઝ જો હું બેસી ગયો છું પ્લેટફોર્મ પર. પ્લેટફોર્મ પર કેમ બેસ્યો છું? કારણ કે જે રેસીપી બનાવવાની હતી રેસીપી ચાલુ થઈ ગઈ છે બનાવવાની. કુકરમાં બંધ છે. રેસીપીની અંદર પ્યોર દેશી શાક, આજે રોટલા અને શાક. શાનું શાક છે?
તુવેર, રીંગણ ને
તો ભાઈ આ ફર્સ્ટ ટાઈમ આપણે રેસીપી માટે બનાવીએ છીએ એકદમ દેશી શાક. દેશી શાકની અંદર તુવેર, રીંગણ અને મેથીનું દેશી શાક બનાવીએ છીએ રોટલા જોડે ખાવા. એકવાર ટ્રાય મારજો, બહુ જ મસ્ત લાગે ને. અને આ ભાઈ આવી ગયો છે અહીંયા, બોલો.
આટલો બધો નહીં લેવા બેટા.
તો જુઓ અત્યારે સ્પાઈડરમેન.
મસાલા ઢોરાય નહીં એટલે આ રીત છે.
ચલો શું કહે છે?
મસાલા ના ઢોરાય એટલા માટે આ બાજુના બે જે નાના હોય કાપી દેવાના. બતાવી દો.
ઓકે.
આ જે બાજુમાં જે બે આપ્યા હોય ને એ બે કટિંગ કરી દેવાના.
હમ હમ
પછી એને આમ અંદર જવા દે, આમ દબાવવાનું.
હમ
પછી આ આમ જાય અને આ આમ જાય
હમ
ઉપર નહીં, ઉપર નહીં.
અને આમ.
ઓકે.
ઉપરથી ના લેવાય, ઉપરથી લે તો ના દેખાય.
મસાલા નહીં ઢોળાય.
ઓકે, મસાલા નહીં ઢોળાયેગા.
હમ.
ઓકે. તો ગાઈઝ, આપણો ડિનર થઈ ગયું છે અને ડિનરમાં છે મસ્ત મજાનું આજનું મારું પરમેનન્ટલી ફેવરાઇટ તુવેર, રીંગણ અને મેથીનું શાક અને રોટલા અને બાજુ મસ્ત લસણની. તારું ફેવરેટ છે? યસ. તો કાવ્યાનું બી ફેવરેટ છે. કોનું કોનું ફેવરેટ છે? આંગળી ઊંચી કરો. યસ, તારું ફેવરેટ છે? આંગળી ઊંચી કરો.
કોઈ નહીં.
યસ, તારું ફેવરેટ છે? આંગળી ઊંચી કરો. યસ, તારું ફેવરેટ છે? આંગળી ઊંચી કરો. ચલ, કેન્સલ, તને કશું નહીં. યસ, બાનું ફેવરેટ છે. ચલો, યસ, તારું ફેવરેટ છે? યસ, મેગી વાળો. ઓકે, ખાલી આ જ જે મેમ્બર એવો છે જેનું ફેવરેટ નથી, એના જ ખાવાનું નહીં મળે.
તારા ફેવરેટ હાથ ગયો.
હમારા નેતા કેસા હો?
લડ્ડુ.
લડ્ડુ જૈસા હો.
આ સારા લડ્ડુ.
હા, આ લડ્ડુ છે?
લડ્ડુ છે.
આ તો લડ્ડુ નથી. ખાવાનું અહીંયા છે બકા, ફ્રીજમાં કશું જ નહીં.
બબલી બબલી.
હા, શું છે?
ગળ્યું હતું.
ગળી તો પેલું બહાર પડ્યું. દહીં કાઢી દે મારી, દહીં કાઢ અને પેલી ચટણી કરજે. જો ભાઈ, આપણે જે પણ ખાવાનું બનાવીએ ને એ પરમેનન્ટલી આપણું ભગવાનને ધરાઈ દેવાનું ને પછી જ આપણે બધાને જમવા બેસવાનું. તો આ કોઈ ખાવા બેસતું નથી અને ખાવાનું થઈ ગયું છે.
એ તાર ખાવું છે તો મૂકી દઉં હવે.
કોઈ ખાવા બેસતું નહીં, ખાવાનું થઈ ગયું છે. અમે તો બેસી જઈએ.
નહીં ખાવું? ના ખાવું.
તો ગાઈઝ, આફ્ટર લોંગ ટાઈમ પછી ચાલવા માટે નીકળ્યા છે, પણ ઠંડી લાગે છે એટલે જોઈએ ઘાટા તો હાથમાં જઈને પાછા આવતા રહીએ.
ઠંડી લાગે છે.
એટલે કંઈ કહેવાય નહીં અમારું તો. હવે આપણે લોંગ ટાઈમ પછી નીકળ્યા ચાલવા માટે. હા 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 હા, શું કરવું છે તારા?
કીધું.
તું ખાવા બેસે છે?
હા.
તો ભાઈ જો, અત્યારે રાત્રે અગિયાર વાગે શું ખાવું છે તારે?
તાપુગી.
તો ભાઈ એક જ વસ્તુ એનો તો ફિક્સ, શાક રોટલી. શું ખાવું છે?
તાપુગી.
તે ઉપર બેસીને ના ખાય બકા, નીચે બેસવું પડે ઉપર.
ગુડ નાઇટ.
હનુમાન ચાલીસા બોલતો ખરો.
બાય ટાટા.
બસ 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 બસ.
ગુડ નાઇટ કે છે કિચન કરો, સબસ્ક્રાઇબ કરો જમે હર હર મહાદેવ. ગુડ નાઇટ. તે તે મને બાય ટાટા. કે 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 તું તું બોલે.
તથા ટૂટુ વાર બોલો. તો ભાઈ અત્યારે અહીંયા જો એનું ખાવાનું તૈયાર થઈ રહ્યું છે, સબ્જી અને રોટી. તો ચલો જઈએ ઊંઘવા.
લે હે લે.